Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. બાકરોલમાં થયેલ મારામારી બાબતે વિદ્યાનગર પોલીસે આરોપીઓને સોસાયટીના રહીશો સામે હાથ જોડી મંગાવી માફી. કરમસદના દેવરાજપુરામાં વિકાસના અભાવ મામલે સ્મશાન યાત્રા યોજી વિરોધ નોંધાયો. જૂનાગઢના નિવૃત્ત અધિકારીને હની ટ્રેપમાં ફસાવી ચાલીસ લાખ માંગનારા ત્રણ આરોપી ઝડપાયા. મહુધાથી ડાકોર પગપાળા જઈ રહેલા યાત્રાળુઓને અડફેટે લઈ ઇકો ચાલક ફરાર, બેને ગંભીર ઈજા. ગીર સોમનાથના વેરાવળમાં વરસ્યો ધોધમાર વરસાદ, મગફળીનો પાક તૈયાર હોવાથી ખેડૂતોમાં ચિંતા. ઉત્તરાખંડના ચમેલીમાં બાળકીની છેડતી કરવાના આરોપમાં સૈન્ય જવાનની ધરપકડ, માતાએ ઇન્ટરનેટ પર લાઈવ કરી ઘટના. દિવાળી વેકેશન પહેલા વિમાન મુસાફરી બની મોંઘી, અમદાવાદથી દિલ્હી જવાનું ભાડું પચીસ હજાર રૂપિયાએ પહોંચ્યું, ટ્રેનો પણ થઈ હાઉસફુલ. ભારતે વર્લ્ડ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં જીત્યા બાવીસ મેડલ, છ ગોલ્ડ, નવ સિલ્વર અને સાત બ્રોન્ઝ સાથે ભારત દસમા નંબર પર. સુપ્રીમ કોર્ટના સીજેઆઈ ગવાઈ પર જૂતું ફેંકવાનો થયો પ્રયાસ, પોલીસે વકીલની કરી ધરપકડ. બંગાળના જલપાઈગુડીમાં ભાજપાના પ્રતિનિધિ મંડળ પર હુમલો, પથ્થરમારામાં સાંસદ ખગેન મુર્મુના માથામાં થઈ ગંભીર ઈજા.